નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા 28 યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. તો આ વિડીયોમાં મિત્રો આપણે યોજનાઓ વિશે વિગતવાર માહિતી મેળવીએ. સૌપ્રથમ મિત્રો તમારે તમારા મોબાઈલની અંદર IKHEDUT PORTAL ખોલવાનું રહેશે. ત્યારબાદ મિત્રો યોજનાઓ નામના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો તમને અલગ અલગ વિભાગની બધી યોજનાઓ જોવા મળશે, જેની અંદર તમારે પશુપાલન વિભાગની યોજનાઓ ઉપર મિત્રો ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો ક્લિક કર્યા બાદ સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેની અંદર સૌપ્રથમ મિત્રો ચાફ કટરની યોજના છે. ત્યારબાદ મિત્રો પશુઓના KhanDan સહાય યોજના, ત્યારબાદ વિયાણ બાદ KhanDan માટે સહાય યોજના, ત્યારબાદ મિત્રો બકરા એકમ માટે સહાય યોજના, ત્યારબાદ મિત્રો તમારે જો કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવી હોય તો તેના માટેની યોજના માટે પણ ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો 1થી 20 દુધાળા પશુ એકમની સ્થાપના માટે 12% વ્યાજ સહાય યોજના. તે સિવાય મિત્રો ડેરી ફાર્મની જો તમારે સ્થાપના કરવી હોય તો તેના માટેની યોજના માટે પણ ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. જો તમારે દૂધઘર બનાવવું હોય તો તેના માટે, ત્યારબાદ તમારે રાજ્યની ગ્રામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે જો ગોડાઉન બનાવવું હોય તો તેના માટેની યોજના માટે પણ ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો 12 દુધાળા પશુ ડેરી ફાર્મની સ્થાપના માટે ઓનલાઈન અરજી શરૂ કરેલ છે. તે સિવાય મિત્રો 5 યોજના એ મરઘા પાલનની છે, જેના માટે પણ ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. તો લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ IKHEDUT PORTAL પર મિત્રો ઓનલાઈન અરજી કરી દે.